વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગ્રોથ માઇન્ડસેટ અને ફિક્સ્ડ અથવા ક્લોઝ માઇન્ડસેટ વિશે અભ્યાસ કરીશું. ગ્રોથ માઇન્ડસેટ એટલે ખુલ્લું મગજ અને ફિક્સ્ડ અથવા ક્લોઝ એટલે બંધ મગજ, એમના વિશે આપણે આગળ અભ્યાસ કરીશું. ગ્રોથ માઇન્ડસેટ એટલે જે હંમેશા નવું કરવાની, નવું શોધવાની જે ધગશ ધરાવે એને આપણે ગ્રોથ માઇન્ડસેટ કહીશું. તેમજ બીજું છે, નવું નવું શીખતા રહે છે, જે દુનિયામાં બદલાવ થાય છે એને સ્વીકારે છે, એની સાથે અનુકૂલન સાધે છે અને આગળ વધે છે, એને આપણે ગ્રોથ માઇન્ડસેટ કહીશું. ગ્રોથ માઇન્ડસેટમાં વ્યક્તિ એવું વિચારે છે કે હું આ કરી શકીશ અને સાથે હું આમાં આગળ વધી શકીશ, હંમેશા નવું નવું હું શીખતો રહીશ અને કંઈક મારી મિસ્ટેક થશે તો હું મારી જે ભૂલ હશે એનામાંથી શીખીને હું આગળ વધીશ. તો આ જે છે એ ગ્રોથ માઇન્ડસેટ છે. હવે આપણે જોઈએ ક્લોઝ માઇન્ડસેટ અથવા ફિક્સ માઇન્ડસેટ, જેમાં વ્યક્તિ આગળ વધવાની ઈચ્છા ધરાવતા નથી, કંઈક નવું કરવાની ઈચ્છા ન રાખે અને જે પરિસ્થિતિ ચાલી રહી છે એ પરિસ્થિતિને જ વળગી રહીને આગળ વધે છે, કંઈક નવું શીખવાની ધગશ ધરાવતા નથી, જેને આપણે ક્લોઝ માઇન્ડસેટ કહીશું. ક્લોઝ માઇન્ડસેટવાળા જે વ્યક્તિ હોય છે, જે દુનિયામાં જે બદલાવ આવે છે, જે નવા વિચારો હોય છે એને સ્વીકારી શકતા નથી. ક્લોઝ અથવા ફિક્સ માઇન્ડસેટવાળા વ્યક્તિઓ હંમેશા નેગેટિવ વિચારતા હોય છે. જેઓ એવું વિચારે છે કે હું આ નહીં કરી શકું, હું એક વખત ફેલ થયો છું તો હવે ફરી મારાથી પાસ નહીં થવાય. સાથે એ લોકો નવું વિચારવાની કે નવું વાંચવાની ધગશ ધરાવતા નથી અને આપણે ક્લોઝ માઇન્ડ. જે ક્લોઝ માઇન્ડસેટવાળા હોય છે એ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, જ્યારે જે લોકો ગ્રોથ માઇન્ડસેટવાળા હોય છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરે છે અને નવું નવું સારું કોન્ટેન્ટ જોઈને કંઈક નવું શીખતા રહે છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.